Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા સ્પ્રિંગ રિટ્રીટ નામના ફ્લેટના 8મા માળે આવેલ એક ફ્લેટમાં ધડાકા સાથે આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક યુવકનું રૂમ સાથે એટેચ્ડ બાથરૂમમાં જ મોત થયું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયરના લાશ્કરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સ્થળ પર હાજર પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે પોલીસ કંટ્રોલ રૂમમાં મળેલી વર્દીના આધારે સ્પ્રિંગ રિટ્રીટના એક ફ્લેટમાં આગ લાગી હોવાનું જાણ્યું હતું. સ્થળ પર તપાસ કરતા એક શખ્સનો સળગેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે અને તે 43 વર્ષીય અભિષેક ત્રિવેદી હોવાનું જાણવા મળ્યું છે. આગ કેવી રીતે લાગી તે અંગે વધુ તપાસ કરવા માટે એફએસએલની મદદ પણ લેવામાં આવશે. આ ફ્લેટમાં જ તેમના બે ફ્લેટ આવેલા છે. અન્ય ફ્લેટમાં તેમના મોટા ભાઈ રહે છે અને આ ફ્લેટમાં તેઓ પોતાના પિતા સાથે રહેતા હોવાનું જાણવા મળ્યું છે.
આશરે 2:30 વાગે ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળ્યો કે સ્પ્રિંગ્સ રિટ્રીટ 4 વાસણા વિસ્તારમાં એક ફ્લેટમાં ગીઝરમાં ફાયર છે, હાઈરાઇઝ બિલ્ડિંગ છે. તેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી. ત્યારે ઘટના સ્થળ પર આવીને જોયું કે બાથરૂમમાં એક વ્યક્તિ મૃત હાલતમાં પડેલ હતા અને ફ્લેટના રહીશો દ્વારા જ એને આગ બુઝાવવાનો પ્રયાસ કરેલો હતો.
કંટ્રોલથી ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક વર્દી આવેલ કે સ્પ્રિંગ રિટ્રીટમાં સી ટાવરમાં 803 નંબરમાં આગ લાગેલ છે અને એક માણસ સળગી ગયેલ છે. તે આધારે અહીંયા આવીને તપાસ કરતાં 803 નંબરમાં બાથરૂમમાં એક માણસ સળગી ગયેલ હાલતમાં મળી આવેલ છે. આગ કેવા કારણસર લાગેલ છે તે બાબતે એફએસએલને કોલ આપેલ છે, જે બાબતે આગળની તપાસ ચાલુ છે.